હાથી અને ચતુર શિયાળ. બાળકો, આજે હું તમને એક ઘમંડી કાલો હાથી અને ચાલાક સુબુ શિયાળની વાર્તા કહું છું. આ વાર્તામાં જંગલના પ્રાણીઓએ સુબુ શિયાળની મદદથી કાલો હાથી સાથે જેવા સાથે તેવા થઈને બતાવી દીધું. એક ખૂબ મોટું જંગલ હતું. તેમાં અનેક પ્રકારના પ્રાણીઓ વસતા હતા. આ બધાની સાથે જંગલમાં એક કાલો હાથી પણ રહેતો હતો. આ કાલો હાથી તો ખૂબ અભિમાની હતો. તે મન મરજી મુજબ જંગલમાં આમ તેમ ભટકતો. તે બીજા પ્રાણીઓને કંઈ જ ન ગણતો હતો. તેને મનમાં આવે ત્યારે કોઈ જ કારણ વિના વૃક્ષો ઉખાડીને ફેંકી દેતો, ડાળીઓ તોડી પાડતો. આવું કરવામાં તેણે કેટલીય વખત પક્ષીઓના માળા તોડી નાખ્યા હતા અને તેમના ઈંડા અને નાના નાના બચ્ચાઓને પોતાના ભારે ભરખમ પગ નીચે કચડી નાખેલા હતા. કાલુ હાથીના આ નિર્દય સ્વભાવના કારણે જંગલના પશુ પક્ષીઓ એનાથી ડરતા હતા. એટલું જ નહીં, સિંહ, વાઘ જેવા પ્રાણીઓ પણ આ હાથીથી દૂર જ રહેવાનું પસંદ કરતા હતા. એક દિવસ હાથી મસ્તીભેર જંગલમાં ચાલ્યો જતો હતો. ત્યારે તેણે બેદરકારીથી શિયાળ રહેતા હતા એ બખોલો તોડી નાખી. તેમાં કેટલાય શિયાળોના પરિવાર કચડાઈને મરી ગયા. આ ક્રૂરતા જોઈને બધા શિયાળ ખૂબ ગુસ્સે ભરાયા. બધા પશુ પક્ષીઓ એકઠા થયા.
હવે આ કાલુ હાથીનું કંઈક કરવું જ પડશે.
હા, નહીં તો એ આપણું જીવન જીવવાનું હરામ કરી દેશે.
હા હા, એ કાલો હાથીને પાઠ ભણાવવો જ પડશે. થોડા દિવસ પહેલા એણે મારા બચ્ચાને કચડી નાખ્યા હતા.
જ્યારે તે તળાવમાં પાણી પીવા માટે આવે ત્યારે તે કંઈ જોયા વિચાર્યા વગર અમને કચડી નાખે છે. હા હા, એને પાઠ ભણાવવો જ પડશે.
બધાનો એક જ મત હતો, આ કાલુ હાથીને હવે સજા થવી જ જોઈએ. આ વિશાળકાય કાલુ હાથીને મારી શકવાનું કામ સૌને અશક્ય લાગતું હતું. બધા સાથે મળીને તેનો ઉપાય વિચારવા લાગ્યા. ત્યાં જ એક સુબુ શિયાળ આગળ આવ્યું અને તેણે કહ્યું,
એ કામ મારા પર છોડી દો. હું તમને સૌને ખાતરી આપું છું, હવે પછીથી આ કાલો હાથી આપણને હેરાન નહીં કરે. આ કાલુ હાથીએ આપણા બાળકોને મારી નાખ્યા છે, તેથી તેનું મરવાનું નક્કી જ છે.
એક દિવસ પોતે ઘડેલી યોજના અનુસાર સુબુ શિયાળ કાલુ હાથી પાસે ગયું અને ઝૂકીને સલામ કરતા બોલ્યું,
મહાન કાલુ રાજા, આ તુચ્છ શિયાળ તરફ નજર કરવાની કૃપા કરો.
અભિમાનના નશામાં કાલુ હાથીએ ગુસ્સામાં શિયાળ સામે જોઈ ઊંચા અવાજે પૂછ્યું,
તું કોણ છે અને અહીં કેમ આવ્યો છે?
સુબુ શિયાળે જવાબ આપતા કહ્યું,
હું તો એક મામૂલી શિયાળ છું માલિક. આપ જંગલના દરેક પ્રાણી કરતા મહાન છો. આપ કદાવર અને શક્તિશાળી છો. એટલું જ નહીં, આપ તો કેટલા દયાળુ છો. આમ તમારામાં એક રાજાના બધા જ ગુણ રહેલા છે. તમારી મહાનતા વિશે કેટલું કહીએ એટલું ઓછું છે. આ જ બધી વાતોને ધ્યાનમાં રાખીને જંગલમાં રહેતા પશુ પક્ષીઓએ આપને અમારા રાજા બનાવવાનું નક્કી કર્યું છે. હું એમના તરફથી અહીં આપને વિનંતી કરવા આવ્યો છું કે આપ અમારી વાતનો સ્વીકાર કરી અમારા સૌ પર કૃપા કરો.
સુબુ શિયાળના મોઢે પોતાની પ્રશંસા સાંભળી કાલુ હાથી તો મનમાં ને મનમાં ખૂબ ખુશ થઈ ગયો. આ જોઈ શિયાળે વાત આગળ ચલાવતા કહ્યું,
જંગલના બધા જ પશુ પક્ષીઓ આજે થનારા તમારા રાજ્ય અભિષેકમાં સામેલ થવા માટે ખૂબ ઉત્સુક છે. તેઓ સવારથી જંગલની વચ્ચે આવેલા તળાવ પાસે એકઠા થવા લાગ્યા છે. તમને પણ થશે કે રાજ્ય અભિષેક આજે જ કેમ છે, આટલી ઉતાવળ કેમ? આપણા રાજ્યના જ્યોતિષે ખાતરીપૂર્વક કહ્યું છે કે રાજ્ય અભિષેક માટેનું શ્રેષ્ઠ મુહૂર્ત આજે જ છે. એટલે મારા માલિક, આપણે બિલકુલ સમય વેડફ્યા વિના ત્યાં પહોંચી જવું જોઈએ.
કાલુ હાથીને તો શિયાળની વાત પર પૂરો ભરોસો આવી ગયો. કાલુ હાથીને બહુ પહેલેથી જ રાજા બનવાની ઈચ્છા હતી. તેણે વિચાર્યું કે જો આજે તેનો રાજ્યાભિષેક થઈ જાય તો જંગલમાં તેનો દબદબો અનેક ગણો વધી જાય. બધા જાનવરો અને પક્ષીઓમાં તેની ધાક બેસી જાય અને પછી તો બસ એ બધા પર હુકમ ચલાવી શકશે. આ વિચાર આવતા જ એ તો તરત જ સુબુ શિયાળ સાથે જવા નીકળી પડ્યો.
ચાલો ચાલો, આપણે જલ્દી જઈએ, સમય વીતી જાય છે.
હા, ચાલો.
તેઓ રાજ્યાભિષેક માટે નક્કી થયેલી જગ્યા તરફ ચાલવા લાગ્યા. સુબુ શિયાળ ચાલાકીપૂર્વક હાથીને જંગલમાં આવેલા એક તળાવના કિનારે આવેલી કાદવ કીચડવાળી નરમ જમીન તરફ દોરી ગયો. રાજા બનવાના સપના જોતા હાથીને ખ્યાલ જ ન રહ્યો કે એ ક્યારે તળાવના કિનારા પાસે પહોંચી ગયો.
સુબુ શિયાળ તો કદમાં નાનું અને પાછું એકદમ ચપળ, એટલે ઝડપથી ચાલીને કાદવવાળી જમીન પાર કરી ગયું. પરંતુ પોતાની કદાવર કાયા અને ભારે ભરખમ વજનના કારણે કાલુ હાથી જેવો એ જમીન પર પગ મૂક્યો કે તરત જ એ કાદવમાં ખૂપી ગયો. તેણે બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ તેનાથી ઉલટાનો તે વધુ ને વધુ અંદર ફસાવા લાગ્યો. હવે તે ડરી ગયો અને મદદ માટે બૂમો પાડવા લાગ્યો. કાલુ હાથીએ સુબુ શિયાળને બોલાવતા કહ્યું,
મિત્ર, મને આ કાદવમાંથી બહાર નીકળવામાં મદદ કર. હું કાદવમાં ડૂબી રહ્યો છું. જલ્દીથી બીજા પશુઓને બોલાવ. તેમને કહે કે ઝડપથી આવીને મને બચાવે, નહીં તો એમના રાજાનું અહીં મૃત્યુ થશે.
સુબુ શિયાળે તેને જવાબ આપતા કહ્યું,
ઓ નિર્દય કાલુ હાથી, તારી મદદ માટે કોઈ નહીં આવે. તે ક્યારે કોઈ સાથે સારો વ્યવહાર કર્યો નથી. એ અભિમાનમાં આવી જઈ અમારા ઘર અને બિચારા પક્ષીઓના માળા તોડી નાખ્યા અને અમારા ભાઈઓ અને બચ્ચાઓને મારી નાખ્યા. તું બધું જ જાણતો હતો, છતાં તને કોઈની દયા ના આવી. તારો અંત આવા જ હોવો જોઈએ.
આટલું કહી સુબુ શિયાળ ત્યાંથી જતું રહ્યું અને કાલો હાથી મદદ માટે બૂમો પાડતો રહી ગયો.
બચાવો, બચાવો, કોઈ મને બચાવો!
કહેવાય છે ને કે આપશો તેવું જ પામશો. એ ન્યાયે દયાહીન કાલુ હાથીએ બીજા પ્રાણીઓને જે આપેલું એ જ પામ્યો અને છેવટે આ કાલુ હાથી કાદવમાં ખૂપીને મરી ગયો. સુબો શિયાળે જંગલના બીજા પશુ પક્ષીઓને કાલુ હાથી મરી ગયો હોવાનો સમાચાર આપ્યા. બધા ખુશીથી ઝૂમી ઉઠ્યા. તેમણે સાથે મળીને જંગલને કાલુ હાથીના ત્રાસમાંથી મુક્તિ અપાવવા બદલ સુબુ શિયાળનો આભાર માન્યો. તો બાળકો, કહે છે ને કે કરીએ તેવું ભરીએ. કોઈને નુકસાન પહોંચાડીએ તો આપણે પણ નુકસાન સહન કરવાની તૈયારી રાખવી જ પડે. ભલાઈનો માર્ગ આપણા માટે ભલાઈ લાવશે અને બુરાઈનો માર્ગ બુરાઈને આપણા સુધી ખેંચી જ લાવે છે.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.